નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો પાંચથી બારસો પંચોતેર, ગોંડલમાં એક હજાર એક્યાસી થી બારસો છન્નું, જુનાગઢમાં બારસો થી બારસો પંચોતેર, જામનગરમાં એક હજાર પચાસથી બારસો પિસ્તાલીસ, સાવરકુંડલામાં અગિયારસો પચાસથી અગિયારસો એંસી, જામજોધપુરમાં બારસો પચાસથી તેરસો એક, જેતપુરમાં બારસો થી બારસો એકવીસ, ઉપલેટામાં અગિયારસો નેવું થી બારસો ચોર્યાસી, વિસાવદરમાં એક હજાર એંસી થી અગિયારસો પચાસ, ધોરાજીમાં બારસો એકતાલીસથી બારસો એકોતેર, અમરેલીમાં અગિયારસો થી બારસો બત્રીસ, કોડીનારમાં અગિયારસો પચાસથી બારસો સાહીઠ, તળાંજામાં અગિયારસો પિસ્તાલીસથી બારસો એકસઠ, હળવદમાં બારસો એકાવનથી બારસો એંસી, ભાવનગરમાં અગિયારસો છપ્પનથી બારસો બત્રીસ, જસદણમાં નવસો થી બારસો ત્રીસ, બોટાદમાં અગિયારસો ચોસઠથી બારસો તેર, મોરબીમાં અગિયારસો બાસઠથી બારસો પચાસ, ભચાઉમાં બારસો ત્રેપનથી બારસો એક્યાસી, દશાડા પાટડીમાં બારસો ચોપનથી બારસો સાહીઠ, ડીસામાં બારસો એકોતેરથી બારસો ત્રાણું, ભાંભરમાં બારસો પચાસથી તેરસો આઠ, ધાનેરામાં બાર અગિયારસો વીસથી બારસો ચુમ્માલીસ, મહેસાણામાં બારસો એકતાલીસથી તેરસો બાર, વિજાપુરમાં બારસો સાહીઠથી તેરસો છ, હારીજમાં બારસો એકવીસથી તેરસો બાર, માણસામાં બારસો એંસીથી તેરસો તેર, ગોજારિયામાં બારસો સિત્તેરથી તેરસો દસ, કડીમાં બારસો પચાસથી બારસો અઠ્યાસી, વિસનગરમાં બારસોથી તેરસો તેર, પાલનપુરમાં બારસો સિત્તેરથી તેરસો, તલોદમાં બારસો એંસીથી બારસો નવ્વાણું, થરામાં બારસો ચુમ્માલીસથી તેરસો નવ, દહેગામમાં બારસો ઓગણપચાસથી બારસો ઓગણસાઠ, ભીલડીમાં બારસો સાહીઠથી બારસો ચોરાણું, દિયોદરમાં બારસો સાહીઠથી તેરસો ચાર, વડાલીમાં બારસો પચીસથી બારસો ઓગણસિત્તેર, કલોલમાં બારસો અઠ્યોતેરથી તેરસો પાંચ, સિદ્ધપુરમાં બારસો ચાલીસથી તેરસો નવ, હિંમતનગરમાં બારસો પંચ્યાસીથી બારસો છન્નું, કુકરવાડામાં બારસો ચાલીસથી તેરસો સોળ, મોડાસામાં બારસોથી બારસો સત્તાવન, ઘનસુરામાં બારસો પચાસથી બારસો એંસી, ઈડરમાં બારસો પચાસથી બારસો પંચ્યાસી, ટિન્ટોયમાં અગિયારસો એકાણુંથી બારસો ત્રીસ, પાથાવડામાં બારસો સત્તાવનથી બારસો ચોરાણું, બેચરાજીમાં બારસો એંસીથી તેરસો સાત, ખેડબ્રહ્મામાં બારસો પાંત્રીસથી બારસો પિસ્તાલીસ, વિરમગામમાં બારસો પાસઠથી બારસો અઠ્યોતેર, આંબલિયાસરમાં બારસો ચાલીસથી બારસો નેવું, સતલાસણામાં બારસો પચાસથી બારસો બાસઠ, શિહોરીમાં બારસો છપ્પનથી તેરસો, પ્રાંતિજમાં બારસો ચાલીસથી બારસો સાઠ, સમીમાં બારસો સાઠથી બારસો ત્રાણું, ચાણસ્મા બારસો પચીસથી બારસો અઠ્યોતેર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.